Bharuch તાલુકાના ભોલાવ ડેપો પર સાયખાની કંપની દ્વારા મૂકવામાં આવેલા પ્લાસ્ટિક બોટલ ક્રશ મશીન થકી પ્લાસ્ટિક બોટલોનું રિસાયકલિંગ થકી પર્યાવરણનું હવે જતન થશે.
ભરૂચના કોલેજ રોડ સ્થિત નવનિર્મિત ભોલાવ સેટેલાઇટ ડેપો ખાતે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા Made in India reverse vending machine CSR હેઠળ મૂકવામાં આવ્યું છે. પાણીની ખાલી પ્લાસ્ટિકની બોટલોના વૈજ્ઞાનિક ઢબે નિકાલ અને રિસાયકલ માટે મુકાયેલા આ મશીન રોજની 700થી 1000 બોટલ ક્રશ કરવાની ક્ષમતા ધરાવે છે, જેના થકી પ્લાસ્ટિકનું પ્રદૂષણ અટકાવી શકાય છે. અને આ મશીનમાં બોટલ ક્રશ કરનારને રિવોર્ડ તરીકે 10 કંપનીઓ સાથે જોડાણના ભાગરૂપે રિવોર્ડ સ્વરૂપે ડિસ્કાઉન્ટ પણ મળશે. રિવર્સ વેન્ડિંગ મશીનનું ઉદ્ઘાટન રિબિન કાપી Bharuch ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીના સેક્રેટરી સિનિયર સિવિલ જજ દિલીપ તિવારી, જીપીસીબીના પ્રાદેશિક અધિકારી કે એન વાઘમશી, એસટી વિભાગીય નિયામક આરપી શ્રીમાળીના હસ્તે કરાયું હતું. આ પ્રસંગે સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સેક્રેટરી જયેશ વિસાવડિયા, joint secretary C K Patel, environment chairman Pratik Devani, Parth Vaghadiya, Navneet Parmar, depot manager, GPCB staff, મંડળના સભ્યો અને એસટી ડેપોનો સ્ટાફ હાજર રહ્યો હતો.
આરપી શ્રીમાળી, વિભાગીય નિયામક, એસટી Bharuch. આજ રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ Bharuch તેમજ સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન તરફથી ભરૂચના ન્યૂ ભોલાવ બસ સ્ટેશન ખાતે એક રિવર્સ વેન્ડિંગ મશીન, એટલે પ્લાસ્ટિક બોટલનું ક્રશિંગ મશીન આજરોજ મૂકવામાં આવેલ છે. એની અંદર પ્લાસ્ટિકની બોટલોને અંદર મૂકવાથી એ બોટલો છે એનું બેન્ડિંગ અને ક્રશિંગ થઈ જશે. સાથે સાથે એ ઇલેક્ટ્રોનિક્સ મશીન છે, એની અંદર જે પણ મુસાફર દ્વારા એ બોટલ મૂકવામાં આવશે તો એની ઉપર એને ઝોમેટો છે, અલગ અલગ ત્રણ ચાર અલગ અલગ છે, એની ઉપરથી ડિસ્કાઉન્ટ પણ મળવાપાત્ર છે. ગુજરાત એસટી નિગમને એનો બેનિફિટ થવાની વધારે શક્યતા છે, કારણ કે અમારા અંદાજિત 4500થી 5000 જેટલા ભરૂચના મુસાફરો છે ભોલાવ બસ સ્ટેશનના. એમાંથી જે મુસાફરો બસ સ્ટેશન ઉપર બેઠેલા હશે એની પાસે પાણીની બોટલ, જેમાં પાણી ખલાસ થઈ ગયું હશે, એ પાણીની બોટલ એ બસ સ્ટેશન ખાતેની કચરાપેટીમાં ન નાખતા આ જે મશીન છે એની અંદર નાખશે, એટલે બસ સ્ટેશન પર ગંદકી ઓછી થવા પામશે.
સ્ટાર્ટ. જયેશ વિસાવડિયા, સાયખા ઇન્ડસ્ટ્રીઝના સેક્રેટરી. આજરોજ વર્લ્ડ પર્યાવરણ દિવસના નિમિત્તે આપણે આજે અહીંયા ભોલાવમાં એક machine, crusher machine, reverse vending machine કરીને આપણે મૂકેલું છે, જેમાં જીપીસીબીના ઇનિશિયેટિવ લઈ અને ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી પ્લાસ્ટિક કચરાને કેવી રીતના આપણે એકઠો કરવો એના માટેનું જે મોદી સાહેબનું મિશન છે સ્વચ્છ ભારત, એના one step closer to સ્વચ્છ ભારત અને મશીન બી મેક ઇન ઇન્ડિયા છે, જેથી કરીને સ્વદેશી અને મોદી સાહેબનું જે મિશન છે એ અહીંયા પૂરું થાય છે. અને આ મશીનમાં જે બી બોટલ પબ્લિક જે નાખશે એને રિવોર્ડ બી મળશે, અપ ટુ 10% સુધી. ઝોમેટો, બિગ બસ કે જે બી આમાં 12 જેટલા પેલા છે આપણે કંપનીઓ છે, જેનામાં એ લોકો બોટલ નાખશે એટલે એને રિવોર્ડ બી મળશે અને સ્વચ્છ બસ સ્ટેન્ડ જે બી એરિયા મૂકશો એ એરિયા બી ક્લીન રહેશે. અને એને બીજું કશું ઓટોમેટિક મશીન છે અને જે પ્લાસ્ટિક છે, પ્લાસ્ટિક વેન્ડર અહીંયાથી એની સાથે ટાઈઅપ કરેલો છે અને એ લઈ જશે એમની સાથે. એટલે ક્લીન ભારત માટેનું આ મિશન એક ઇનિશિયેટિવ કરેલું છે. Thank you.